નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા આગળ આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો ક્લાસ નંબર 19માં પહોંચી ગયા છે મિત્રો. તો અત્યાર સુધી જો તમે પ્રેક્ટિસ માટેની PDF જોતી હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે લિંક મળી જશે, અથવા તો મારો ત્યાં આગળ નીચે નંબર પણ છે. અને સાથે સાથે મિત્રો, તમે અગાઉના ક્લાસ પણ જોઈ શકો છો. સંપૂર્ણ કોર્સ ફ્રી છે, કોઈ પણ ફી લેવા નથી, કારણ કે આપણે શિક્ષણના ધંધામાં જે વધતા જતા પ્રયાસોને આપણે નિષ્ફળ કરવાનો છે મિત્રો. તો સાથે સમજવાનો પ્રયાસ કરીશું, પ્રેક્ટિસ પણ જોઈશું. પરંતુ સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાનું છે, જેથી કરીને દરેક દરેક વિદ્યાર્થી ક્લાસ જોઈ શકે મિત્રો. તો હવે ક્લાસ નંબર 19 સુધી પહોંચતા પહેલાં તમારે સૌથી પહેલાં શું કરવું પડશે? ક્લાસ નંબર 1થી લઈને 18 સુધી તમારે શું કરવું પડશે મિત્રો? જોવા પડશે. કેમ? કારણ કે એકદમ પાયાથી શરૂઆત કરી છે એટલા માટે. હવે આ એક ધ્યાન જેવી રાખવા જેવી બાબત એ છે મિત્રો કે પાયાની બાબતો તો છે. હવે ક્લાસ નંબર 19માં આપણે જે અંક ગણિતનું ચેપ્ટર નંબર ત્રીજું સ્ટાર્ટ કરવાનું છે. કયું છે? અપૂર્ણાંકવાળું. હવે સાહેબ, અપૂર્ણાંક કેવી રીતે આવે છે એ જોઈશું, પરંતુ હજુ કહું છું મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજે દરરોજ ક્લાસ મળતા રહે. સાથે સાથે અહીં આગળ તમને ધોરણ 6, 7, 8થી લઈને છેક 10 સુધીના તમામે તમામ ક્લાસ ફ્રી મળી રહેશે મિત્રો. અને ના આવડતા પ્રશ્નો હોય તો મને વોટ્સએપ કરી આપજો, નીચે મારો નંબર પણ આપેલો છે મિત્રો. તો અહીં આગળ આપણે શરૂઆત કરીશું મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો, અહીં આગળ આપણે આજનું જે ટોપિક છે એ ટોપિકનું નામ શું છે? અપૂર્ણાંક. શું છે બેટા? અપૂર્ણાંકો. શું છે? અપૂર્ણાંકો. આજનો જે ટોપિક છે એને આપણે શું સમજવાનું છે? અપૂર્ણાંકો. તો અપૂર્ણાંક શું હોય છે અને અપૂર્ણાંકની ક્રિયા સમજવાની છે. શું સમજવાનું છે? ક્રિયાઓ. શું સમજવાનું છે? ક્રિયાઓ. તો સૌથી પહેલાં મિત્રો આપણે શું કરવાનું છે અહીંયા આગળ કે અપૂર્ણાંકો શું હોઈ શકે છે. ચલો, તો સૌથી પહેલાં મિત્રો હું આગળ લખું. હવે અપૂર્ણાંક એટલે શું? તો સૌથી પહેલાં મિત્રો તમે લખો, ધારો કે તમે કોઈ પરીક્ષા આપો છો મિત્રો, ક્લાસમાં અથવા તો ટ્યુશન ક્લાસમાં અથવા કોઈ પણ જગ્યાએ, તો તમને આગળ શું છે, માની લો કે 50 ગુણનું પેપર પૂછે, 50 ગુણનું પેપર પૂછે છે, હા, ને એમાંથી તમારે કેટલા આવે છે મિત્રો? તમારે માની લો કે 45 માર્ક આવે છે, એટલે કે 45 માર્ક આવે છે. તો હવે સમજો મિત્રો, તો કેટલામાંથી આવ્યા? 50માંથી કેટલા આવ્યા? 45 મિત્રો. તો અહીં આગળ આ જે વસ્તુ બની, તો ઉપરલાને શું કહીએ છીએ મિત્રો આપણે? અંશ, અને નીચેલાને શું કહીએ છીએ આપણે? છેદ. તો જ્યારે અંશ અને છેદમાં આવે છે મિત્રો ત્યારે શું બને છે? અપૂર્ણાંક બને છે. એટલે શું સમજવાનું બેટા કે અહીં આગળ અંશ આપેલો હશે અને છેદ હશે, તેનો મતલબ કે આ સંખ્યા શું હશે? અપૂર્ણાંક હશે. ઓકે, એકદમ બેઝિક છે, એકદમ લોજિક છે, બહુ મગજ વાપરવાનું નથી, માત્ર સમજવાનો પ્રયાસ કરવાનો છે મિત્રો, કારણ કે ધીરે ધીરે આપણે આગળ જતા જઈશું. ચલો, હવે આ વસ્તુ ખબર પડે તો તમારે અત્યારે હાલ શું કરવાનું છે મિત્રો?
આટલી વસ્તુ ખબર પડી જાય તો તમારે અત્યારે હાલ શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી કરીને તમારે પ્રેક્ટિસની પણ PDF જોતી હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ મળી જશે. એકદમ બેઝિક હશે, એકદમ બેઝિક હશે, કોઈ પણ ધાડ મારવાથી ડાયરેક્ટ કેવી રીતે આવે છે એ જોવાનું નથી મિત્રો. તો સૌથી પહેલાં અહીં આગળ આપણે, હું હવે સ્ક્રીન પરથી આગળ જતો રહીશ. માન લો હવે તમને એક પ્રશ્ન પૂછું છું મિત્રો, શું છે? માન લો કે તમારે 5 માર્કમાંથી 3 માર્ક આવ્યા, તો આને કેવી રીતે દર્શાવશો મિત્રો? તો માન લો કે આ કેટલા બેટા? 5 ખાના કરો. ચલો, 1 ખાનું, 2 ખાનું, 3 ખાનું, 4 ખાનું અને 5 ખાનું થઈ ગયા. ઓકે, કેટલા માર્ક આવ્યા છે બેટા? હવે સમજો કે 5માંથી કેટલા આવ્યા છે? 3. 5માંથી કેટલા આવ્યા છે? 3. તો એક ખાનામાં કલર ભરો, બીજા ખાનામાં કલર ભરો, ત્રીજા ખાનામાં પણ કલર ભરો મિત્રો. ખબર પડી ગઈ? તો આ રીતે આપણે સમજવાનું છે કે 5 માર્કમાંથી કેટલા માર્ક આવે છે બેટા? 3. તો બેટા આને આપણે શું કહીએ છીએ? અપૂર્ણાંક કહીએ છીએ. શું કહે છે મિત્રો? અપૂર્ણાંક કહીએ છીએ. એટલે કે આને ઉપરલો અંશ છે અને નીચેલો છેદ છે. ખબર પડી ગઈ આટલી? તો અત્યારે હાલ જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી આપો. તો હવે આગળ આપણે કરવાનું શું છે મિત્રો કે અપૂર્ણાંક શીખી ગયા છીએ. હા, હવે અપૂર્ણાંકથી કેવા પ્રકારના દાખલા આવે છે, આપણે અગાઉની પરીક્ષામાં કેવા પ્રકારના દાખલા પૂછાય છે એ પણ જોઈશું. હવે અહીં સાથે સમજવાનું શું છે મિત્રો કે અપૂર્ણાંકમાં મિશ્ર અપૂર્ણાંક હશે, અશુદ્ધ અપૂર્ણાંક હશે, શુદ્ધ અપૂર્ણાંક હશે, બધું જ આપણે જોવાનું છે. બટ જેમ જેમ કેવા પ્રકારના પ્રશ્નો પૂછે છે એ રીતે આપણે શું કરશું, સાથે સાથે થિયરીને પણ જોવાનો પ્રયાસ કરીશું મિત્રો. ઓકે, તો હવે અહીં હું સાઈડમાં જતો રહું છું. તમને ખબર પડી ગઈ કે અપૂર્ણાંકને કેવી રીતે દર્શાવાય છે મિત્રો. તો બસ હવે એકદમ સરળ દાખલા હમણાં તો શીખવાડવાનો પ્રયાસ કરીશ અને ઘણામાં અઘરામાં અઘરા દાખલાને તમે ચપટી વગાડતા સોલ્વ કરી લઈશું મિત્રો. તો હવે અહીંથી આગળ જઈશ તો અહીં ફૂલ ફોકસ તમારું આ સ્ક્રીન પર રહેવું જોઈએ, જેથી કરીને તમે ક્લાસ સંપૂર્ણ જોઈ શકો મિત્રો. ઓકે, ચલો તો હવે અહીં આગળ સમજો બેટા, શું કહેવામાં આવે છે કે અહીંયા આગળ અપૂર્ણાંક આપણને ખબર પડી ગઈ. શું હોય મિત્રો અપૂર્ણાંક શું હશે? તો અપૂર્ણાંક વસ્તુ શું છે એ સમજો કે અહીં આગળ અંશ આવે છે અને છેદ આવે છે મિત્રો. શું આવે છે? છેદ આવે છે. તો અહીં આગળ થોડાક નોંધ કરવા જેવા મુદ્દા છે મિત્રો, તો નોંધ કરી લેવા. શું નોંધ કરવા જેવા છે તો સમજો, તો જ્યારે પણ અંશ ધારો કે માન લો કે 3 આવ્યો અને છેદ પણ 3 આવે તો બેટા આપણે ભાગ ઉડાડો, 3 એકા 3, તો જવાબ શું આવે બેટા? 1. તો મતલબ શું સમજ્યા બેટા કે જ્યારે સમાન અંશ આવે અને સમાન છેદ આવે ત્યારે હંમેશા શું વધશે બેટા? 1 વધશે. શું વધશે? 1 વધશે. ચલો પોઈન્ટ નંબર બીજો કરો. પોઈન્ટ નંબર બીજો શું કહે છે ખાસ કરીને સમજજો. શું કહે છે? માન લો કે બેટા 3 અથવા તો ચલો હું લખી દઉં કે 6, તો હંમેશા બેટા નીચે છેદમાં કશું જ ના હોય તો શું હોય બેટા? 1 હોય. શું હોય? 1 હોય. હવે સાહેબ 1 કેમ હોય એ પ્રશ્ન થાય છે. માન લો બેટા આનો મતલબ શું થયો કે 6 1 વડે ભાગો તો 1 6 6 મતલબ કે 0. મતલબ બેટા આપણો જે જવાબ આવ્યો, આ જે જવાબ આવ્યો આને બેટા શેષ કહેવાશે. આને શું કહેવાશે? શેષ કહેવાશે. અને આને શું કહેવાશે? ભાગફળ કહેવાશે. શું કહેવાશે? ભાગફળ. આ બધું જ ક્લાસ અગાઉના ક્લાસમાં શીખેલું છે મિત્રો. તો અગાઉના ક્લાસમાં આપણે શીખેલું છે, તો અગાઉના ક્લાસને આપણે શું કરવાનો પ્રયાસ કરીશું? જોવાનો પ્રયાસ કરીશું, જેને નીચે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો તમારો વોટ્સઅપ નંબર ત્યાં આગળ છે, ત્યાં આગળ પણ તમને મળી જશે મિત્રો. તો હવે ચલો આટલી ખબર પડી ગઈ. હા, તો માટે જવાબમાં બેટા કશો જ ફેર પડતો નથી. માટે શું કહી શકાય કે જ્યારે છેદમાં કશું જ ના હોય તો શું હોઈ શકે મિત્રો? 1 હોઈ શકે. ખબર પડી ગઈ? ચલો હવે તમે આનો સ્ક્રીનશોટ પાડી લો. હવે પછી હું તમને આગળનું સ્ટેપ સમજાવવાનો પ્રયાસ કરું છું મિત્રો. ચલો સરસ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને પ્રેક્ટિસ માટેની PDF તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. ચલો હવે અહીં આગળ જઈએ તો શું કરવાનું છે મિત્રો? હવે આપણે નોંધ નંબર 3 લખવાની છે. શું નોંધ નંબર 3 કરવાની છે? સમજો શું કીધું છે નોંધ નંબર 3માં કે હવે આપણે શું કરવાનું છે મિત્રો? હવે આપણે શું શીખશું બેટા? અપૂર્ણાંક શીખવાના છે. અપૂર્ણાંક શું શીખવાના છે? અપૂર્ણાંક. અપૂર્ણાંકના બે પ્રકાર જોવાના છે. કયા? એક શુદ્ધ હોય. શું હોય બેટા? શુદ્ધ હોય. અને એક શું હોય બેટા? અશુદ્ધ હોય. એટલે એક શું હોય બેટા? સારો હોય અને એક ખરાબ હોય. એમ સમજીને આપણે સમજવાનું છે. કશો વાંધો નહીં, સમજાવશે સાહેબ. જ્યારે બેટા જ્યારે પણ હવે જવાબ 0થી લઈને 1ની વચ્ચે આવે તો શું બનશે બેટા? શુદ્ધ બનશે. કે સાહેબ અમને આવું ખબર પડે નહીં, અમે તમને એક ઉદાહરણ દ્વારા સમજાવો બેટા. તો જો સમજાવો, શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો. કેમ? કારણ કે અહીંયા આગળ કોઈ વસ્તુ ગોખવાની છે બેટા, કોઈ પણ પ્રકારની વસ્તુ અહીં આગળ ગોખવાની નથી. આપણે શું કરવાનું છે મિત્રો? એકદમ કોન્સેપ્ટ ક્લિયર શીખવાનું છે. તો સૌથી પહેલાં બેટા જો અહીં આગળ શું આપ્યું છે બેટા? અપૂર્ણાંક કીધો છે. ઓકે, તો અપૂર્ણાંકનો મતલબ શું હશે કે અહીં આગળ ઉપર અંશ આવશે અને નીચે શું આવશે બેટા? છેદ આવશે. નીચે શું આવશે? છેદ આવશે. તો હવે આગળ ધ્યાન રાખો બેટા કે શું કીધું છે? શુદ્ધ અપૂર્ણાંક કીધું. શું કીધું છે? શુદ્ધ. તો શુદ્ધ અપૂર્ણાંક ક્યારે બનશે બેટા? કે જ્યારે જવાબ એનો 0 ને 1ની વચ્ચે આવે ત્યારે. તો હવે સમજો અહીં આગળ હું લખી નાખું બેટા 3ના છેદમાં 6. કેટલા લખીએ બેટા? 3ના છેદમાં 6. ચલો હવે બેટા અહીં આગળ ભાગ ઉડાડો. શું કરવાના છે બેટા? ભાગ ઉડાડવાના છે. સમજો બેટા કે 3 2 6. હવે સાહેબ આ 2 કેમ આ નીચે લખ્યો? સમજો બેટા કે આ બંનેમાં 3 અને 6માં મોટું કોણ છે? 6. જ્યાં પણ મોટો અંક હોય ત્યાં આગળ જે વસ્તુ જે ભાગ ચાલે એ આપણે 2 મૂકીએ છીએ. ચલો સરસ. તો બેટા હવે તો શું કર્યું બેટા? 3 2 6 ચાલ્યું. તો ઉપર કશું ના હોય તો 1 હોય અને નીચે કેટલા હતા બેટા? 2. તો 1ના છેદમાં 2. હવે સમજો બેટા શું કીધું છે? 1ના છેદમાં 2. ચલો હજુ આના ભાગ પડશે. હા, તો બેટા આ તો આપણને અપૂર્ણાંક મળી ગયો. હવે હું તમને એમ કહું કે આ શુદ્ધ છે કે અશુદ્ધ છે, તો હવે કેવી રીતે ખબર પડશે એ જુઓ. શુદ્ધ છે કે અશુદ્ધ છે હવે આપણને ખબર પડશે. માન લો બેટા કે આનો મતલબ શું થાય બેટા કે ભાગાકારમાં 1 કીધું છે. ઓકે ચલો અહીં કેટલા વડે ભાગવાના છે? 2 વડે. જે છેદમાં હોય એના વડે ભાગવાના હોય, એટલું સમજવાનું. શું સમજવાનું? કે જે છેદમાં હોય એના વડે ભાગવાનું. તો ચલો અહીં સમજો કે 2 છે, 2નો ઘડિયો બોલો, 2ના ઘડિયામાં 1 આવશે? નહીં આવે. તો અહીં મૂકો મીંડું. શું મૂકો બેટા? મીંડું એટલે કે લાડવો. તો બેટા એ લાડવો મૂક્યો તો લાડવો મફતમાં આવશે નહીં, એના માટે આપણે શું મૂક્યું? પોઈન્ટ. તો બેટા પોઈન્ટ મૂક્યું તો આગળ 0 મૂકવો પડે. હા ચલો તો 2 5 10. તો જવાબ કેટલો આવ્યો બેટા? આપણો જવાબ આવ્યો 0.5. તો આગળ સમજો બેટા શું કીધું છે? જો 0.5 આવ્યો, કેટલો જવાબ આવ્યો? 0.5. તો 0.5 શું કહે છે? 0.5 એ 0થી લઈને 1ની વચ્ચે જ આવશે ને, માટે આને શું કહેવાય બેટા? શુદ્ધ અપૂર્ણાંક કહેવાશે. શું કહેવાશે? શુદ્ધ અપૂર્ણાંક. આટલી ખબર પડી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હવે પછીના કેવા ક્લાસમાં શું બદલવા જેવું છે મિત્રો એ કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. ચલો હવે બેટા આપણે અશુદ્ધ અપૂર્ણાંક ઉપર જોઈએ. તો એ પહેલાં તમારે શું કરવાનું છે? શુદ્ધ પૂર્ણાંકનું શું કરવાનું છે? નોટ ડાઉન કરી લેવાનું છે અને સમજવાનો પ્રયાસ કરવાનો છે. ના આવડે તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અથવા તો ફોટો પાડીને મને વોટ્સઅપ કરી આપજો મિત્રો. આપણે સમજવાનો પ્રયાસ કરીશું મિત્રો. ચલો હવે જોઈએ. હવે અહીં આપણે શું કરશું મિત્રો? અશુદ્ધ અપૂર્ણાંકમાં જઈશું. ક્યાં જઈશું બેટા? અશુદ્ધ અપૂર્ણાંક. તો હવે અહીંયા આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં જઈશું બેટા, એટલે કે ખરાબ હોય. શું હોય સમજો કે જ્યારે પણ હવે બેટા શું છે, એક કરતાં વધારે જવાબ આવે, એક કરતાં વધારે જવાબ આવે એનો મતલબ શું? માન લો કે હું તમને કહું છું બેટા કે અહીં આગળ 18 ભાગ્યા 2, એટલે કે અંશ અને છેદ આવ્યો, મતલબ કે શું બેટા આને અપૂર્ણાંક કહેવાશે. હા, બટ હવે જો 2 9 18, તો જવાબ કેટલો આવ્યો બેટા? 9 આવ્યો. કેટલો આવ્યો જવાબ? 9. તો સમજો બેટા કે 9 જવાબ આવ્યો છે એ શું એક કરતાં વધારે કહેવાય? હા, તો એક કરતાં વધારે કહેવાય. તો બેટા આગળ સમજવાનો પ્રયાસ કરીશું. શું સમજશું? કે જ્યારે પણ એક કરતાં વધારે આવે ત્યારે કયો બનાવશે બેટા? અશુદ્ધ બનાવશે. શું બનાવશે? અશુદ્ધ બનાવશે. શું બનાવશે? અશુદ્ધ બનાવશે. તો બધી વસ્તુ સમજીએ. પણ સાહેબ અમને ડાયરેક્ટ જ ખબર પડવી હોય તો કેવી રીતે ખબર પડશે જોયા ઉપર? તો સમજો બેટા જોયા ઉપર લોજિક વાપરો, થોડુંક મગજને લોડ આપો અને સમજવાનો પ્રયાસ કરો. કેમ? કારણ કે અહીં આગળ કોઈ પણ વસ્તુ ગોખવાની નથી, સમજવાની છે. ઓકે, તો સમજો શું કીધું છે અહીં આગળ. 1 મિનિટ, હું કલર ચેન્જ કરી લઉં એટલે જેથી કરીને તમને બેટા આ બધું મિક્સ બોર્ડ તકલીફ પડે નહીં. ઓકે, ચલો ડન. ઓકે, એટલે રેડ. હવે સમજો બેટા શું કહે છે. હવે આગળ જો શુદ્ધ અપૂર્ણાંકમાં બેટા જો આગળ જો શું છે, અંશ કેટલો આપે છે? 1ના છેદમાં 2. આગળ કેનો હતો બેટા? શુદ્ધનો હતો. અને જ્યારે ખરાબ એટલે કે અશુદ્ધનો શું હતો બેટા? આગળ આપણે છે ને ઉદાહરણ લીધું હતું 18ના છેદમાં 2, ખરાબનો હતો. ઓકે બેટા, હવે બે વસ્તુમાં કોમન શીખો. શું વસ્તુ કોમન શીખો? થોડુંક લોજિક વાપરો બેટા, કે અહીં આગળ અંશ કેવો છે બેટા? નાનો છે. શું છે? નાનો. અને આ છેદ કેવો છે બેટા? અહીંયા જો અશુદ્ધ કરવો ને બેટા, પહેલાં શુદ્ધ જુઓ. તો શુદ્ધ માટે શું? ચલો આ સમજો નવા પેજમાં 1ના છેદમાં 2 લીધું હતું, પછી આપણે લીધું હતું 18, સોરી 18ના છેદમાં 2. તો અહીં આગળ બેટા શું હતું? શુદ્ધ હતું. શું હતું? શુદ્ધ હતું. અને અહીં આગળ શું બેટા હતું? અશુદ્ધ હતું. શું હતું બેટા? અશુદ્ધ હતું. તો સમજો બેટા કે ડાયરેક્ટ સાહેબ હમણાં લોજિક કેવી રીતે વાપરી સમજો કે જ્યારે પણ અંશ કેવો બેટા? નાનો હોય અને છેદ કેવો બેટા? મોટો હોય, તો ક્યારે શું બને બેટા? શુદ્ધ જ બને. શું બને? શુદ્ધ જ બનશે. શું બનશે બેટા? શુદ્ધ જ બનશે. પરંતુ આગળ અંશ કેવો બેટા? મોટો હોય, એટલે કે 18 મોટા કેવા બે કરતા, હા, અને આ નાનો હોય તો બેટા શું બનશે બેટા? શું બનશે? અશુદ્ધ બનશે. શું બનશે બેટા? અશુદ્ધ બનશે. ખોપડી ચાલી? ઓકે, તો મિત્રો હવે તમારું મગજ એક લેવલ ઉપર આવી ગયું છે. અપૂર્ણાંક શું છે? હા. અંશ અને છેદ શું છે? હા, ખબર પડી. ભાગાકાર કેવી રીતે કરાય એ પણ ખબર પડી. તો બધી વસ્તુનું સાહેબ તમને ખબર પડે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને નવા નવા ક્લાસ મળતા રહેશે. પ્રેક્ટિસની PDF પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે લિંક મળી ગઈ છે, અગાઉના તમામ ક્લાસ પણ નીચે મળી ગયા છે. મિત્રો બધી જ વસ્તુ તમને એઝ એ રેડી ટુ મળી રહે છે. કેમ કે મારો એવો પ્રયાસ છે મિત્રો કે તમે સારામાં સારું કન્ટેન્ટ શીખો. ઓકે, કોઈ પણ ફીની જરૂર નથી, ભગવાન ઉપરથી આપી રહેશે. ઓકે, બટ તમે એક લેવલ સુધી પહોંચો મિત્રો, મારો એવો પ્રયાસ છે. ઓકે, તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? આનો સ્ક્રીનશોટ પાડી લો અને પછી સમજવાનો પ્રયાસ કરો. ઓકે, ચલો હવે અહીંથી આગળ થોડાક જઈએ બેટા. તો આપણે શું શીખ્યા હવે સમજો. શું શીખ્યા? અપૂર્ણાંક શીખ્યા, શુદ્ધ અને અશુદ્ધ શીખ્યા. હવે આપણે એક નવો કોન્સેપ્ટ આવશે બેટા, મિશ્રનો. શેનો આવશે? મિશ્રનો. શેનો આવશે? મિશ્રનો. એટલે મિશ્ર એટલે કે બધું ભેગું હોય એવું, મિશ્ર અપૂર્ણાંક. તો સમજો, તો હું એમ કહું આગળ, ચલો માની લો કે તમે લઈ લો 15. ઓકે, 15ના છેદમાં 2, સોરી 3 લઈ લો. ચલો 15ના છેદમાં 3, તો 3 5 15 બેટા આ તો તમને મળી ગયો. તો આ બેટા કયો કહેવાશે? અશુદ્ધ કહેવાશે. આટલી તો ખબર પડી ગઈ છે. હા, ચલો હવે હું તમને એક ઉદાહરણ આપું બેટા. માન લો કે 19ના છેદમાં 2, આને તમારે શેમાં લેવાનું છે? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. શેમાં ફેરવવાનું બેટા? મિશ્ર અપૂર્ણાંકમાં. કે સાહેબ આ બધું નવું ક્યાંથી આવ્યું? કશું નહીં, સમજો બેટા. અહીં આગળ આપણે ભાગાકાર કરવાનો. શું કરવાનું છે બેટા? ભાગાકાર. તો સમજો કોને ભાગવાના છે? 19ને ભાગવાના છે. કેટલા વડે ભાગવાના છે? 2 વડે. આટલી ખબર પડી ગયા. ચલો 2 9 18, કેટલા વધ્યા બેટા? 1. કેટલા વધ્યા? 1. તો હવે આગળ સમજો કે મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવાય છે એ સમજો કે આગળ આપણે આટલું ખબર પડી ગઈ. હા, આપણે એક જ સ્ટેપ સુધી આગળ જવાનું છે, પછી આગળ જવાનું નથી. શું કરવાનું બેટા? કે એક સ્ટેપ ગણ્યો પછી હવે આગળ 0 મૂકવાનો નથી, પોઈન્ટ મૂકવાની જરૂર નથી. કેમ કે આપણને શું કીધું છે બેટા? મિશ્ર અપૂર્ણાંકમાં કીધું છે. શેમાં કીધું છે બેટા? મિશ્ર અપૂર્ણાંકમાં. જો આપણે પોઈન્ટ મૂકશું તો સમજો, ચલો હવે બેટા સમજો કે અહીં આગળ 1 છે તો બેના ઘડિયામાં 1 આવશે નહીં, તો અહીંયા બેટા શું મૂકીએ? 0 ઉતારીએ, કે લાડો મૂકો તો અહીં આગળ પોઈન્ટ મૂકવો પડશે. તો 2 5 10, તો શેષ કેટલી બેટા? 0. પરંતુ આ રીતે કરવાનું નથી. તો બેટા આ શેમાં આવી જશે? દશાંશમાં આવી જશે. ઓકે, દશાંશ પૂર્ણાંકમાં આવી જશે. પરંતુ આપણને શેમાં કીધું છે? મિશ્ર અપૂર્ણાંકમાં. તો મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે શોધાશે એ જોઈ લઈએ. આટલી વસ્તુ ખબર પડી ગઈ. હા, પરંતુ હવે અહીં આગળ આપણે અહીં આગળ આટલી બધી આગળની પ્રોસેસ કરવાની નથી, ઓનલી ફોર આટલી જ પ્રોસેસ કરવાની છે બેટા. શું છે? આટલું જ કરવાનું છે. તો હવે શું કરશું કે હવે આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. કશું જ નથી, એકદમ ઇઝી વસ્તુ છે. તો હવે તમારે શું સાયકલ આવડવી જોઈએ. શું બેટા આવડવું જોઈએ? સાયકલ. કે સાહેબ તમે આવું બધું કાં ગણિતમાં સાયકલ શીખવાડો છો? બેટા સમજો ને, તમારી આજુબાજુ જ ગણિત વિજ્ઞાન છે. સમજો બેટા. તો બેટા સાયકલની દિશા કેવી હોય? મતલબ કે આપણે ચલો ઘડિયાળની દિશા આમ હોય ને, ઘડિયાળની દિશા બેટા કેમ હોય? અહીંયા 12 હોય, અહીંયા 12 હોય, અહીંયા 3 હોય, 6 અને 9 હોય. તો આમ કાંટો ફરે ને. હા, તો બેટા આ કઈ કહેવાય? ઘડિયાળની દિશા. આને શું કહેવાય બેટા? ઘડિયાળની દિશા. પરંતુ હવે અહીં આગળ આપણે સમજવાનું છે, શું સમજવાનું છે બેટા? કે ઘડિયાળની વિરુદ્ધ દિશા, એટલે કે આમ થશે ને બેટા. હા, તો ચલો હવે આપણે આને આમ ઉતારીએ. શું કરવાનું છે બેટા? કે અહીં આગળ પહેલાં સૌથી પહેલાં શું લખવાનું છે? 9. એટલે નીચે ઉતરો, તો નીચે ઉતરો તો બેટા અહીં આગળ 2 અહીંયા આવશે, 2 અહીંયા નીચે ઉતરે ને. હા, તો 1 ક્યાં જશે બેટા? ઉપર. આવી ગઈ મિશ્ર અપૂર્ણાંક. આવી ગઈ સાહેબ, આવી ગઈ બેટા, આવી ગઈ. તો સમજ શું કીધું છે કે અહીં આગળ શું કર્યું બેટા? આપણે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરાવવાનું. શું કરવાનું બેટા? વિરુદ્ધ દિશામાં ફરાવવાનું. આવડશે? અને શું કહેવાય બેટા? મિશ્ર અપૂર્ણાંક. શું કહેવાશે? મિશ્ર અપૂર્ણાંક.
ચલો તો ચલો બેટા, હવે આનો જવાબ. ચલો સાહેબ, શું શીખ્યા આમાંથી? શીખો, શું શીખ્યા આમાંથી? શીખી લઈએ કે બેટા અહીં આગળ શું કર્યું તો આપણે કે 9ને ક્યાં ઉતાર્યા? નીચે. અહીં આગળ તો 2 ક્યાં ગયા બેટા? નીચે. અને આ 1 ક્યાં ગયો બેટા? ઉપર. ખબર પડી ગઈ? હા સાહેબ, આ શું થયું? તો સમજો બેટા, આને જ હવે હું અહીં આગળ લખું તો બેટા આ બંને વચ્ચે ગુણાકાર થાય અને અહીંયા સરવાળો થાય, એટલે આમ થશે બેટા 2 ગુણ્યા 9 વત્તા 1 is equal to 2 9 18 ને 1 19. આવી ગયો ને? ટેન આપણો જવાબ આવી ગયો. તો મિત્રો, ગણિતમાં આપણે શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, અંશ અને છેદ, ભાગાકાર જેવા તમામે તમામ બાબતો શીખી લીધું છે. હવે આપણે શું કરવાનું છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવું છે. પ્રેક્ટિસ માટે નીચે PDFની લિંક મળી જવાની છે. સાથે સાથે બેટા આપણે શું કરવાનું છે, તમામ ક્લાસ ફ્રી છે, કોઈ જ પૈસા આપવા નથી. ઓકે, હવે અહીંયાથી આપણે આગળ જઈશું કે અગાઉના વર્ષમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયા હતા અને સોલ્વ કેવી રીતે કરવાના છે અને કોન્સેપ્ટ બેઝ આપણે સમજવાનો પ્રયાસ કરીશું, કારણ કે યુટ્યુબની ચેનલમાં ગુજરાતી માધ્યમમાં મિત્રો કોઈ પણ જવાહર નવોદય વિદ્યાલયનો પ્રવેશ પરીક્ષાનો ફ્રી કોર્સ છે જ નહીં, અને હોય તો બી કન્ટેન્ટમાં આમ જઈને આમ કરવામાં આવે છે. ઓકે મિત્રો, હું ના કહી શકું મિત્રો કે ના હોય, બટ નહીં જ હોય. ઓકે, 99.99% નહીં જ હોય. ઓકે, કેમ કે અહીં આગળ કોઈ પણ પ્રાયોરિટી પૈસાની નથી. ઓકે, કારણ કે મારો એવો પ્રયાસ છે કે ગુજરાતના 1 કરોડ કરતાં વિદ્યાર્થી મિત્રોને આ પ્લેટફોર્મ સાથે જોડું અને એક નવી રિવોલ્યુશન લાવું. ઓકે મિત્રો, તો મળીએ નવા ક્લાસમાં, નવું કરીશું. જય હિન્દ, જય ભારત.